વાગરા તાલુકાના વાંસી ગામે સેફટી સાધનો વિના ચાલીસ ફૂટ કરતાં વધારે ઊંચાઈએ કામ કરતા શ્રમિકોના જીવ જોખમમાં મૂકી કામ કરતા નજરે જોઈ શકાયા હતા. પાણીની ટાંકીના નવનિર્માણ દરમિયાન કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે કોઈક શ્રમિકનો જીવ જશે તો જવાબદાર કોણ? વાંસી ગામના લોકોને પીવાના પાણીની જરૂરિયાત પૂરી પાડવા માટે નવી ટાંકી બનાવવામાં આવી રહી છે, પણ તે કામ માટે કામદારોનો જીવ જોખમમાં મૂકવામાં આવ્યો છે. ગામમાં પીવાની પાણી માટે પીવાના પાણીની ટાંકી માટે ચાલીસ ફૂટ જેટલી ઊંચી વિશાળ ટાંકી બનાવવાનું કામ ચાલી રહ્યું છે. આ ટાંકીના નવ નિર્માણ સાથે જોડાયેલ મજૂરો હેલ્મેટ અને સેફ્ટી બેલ્ટ વગર તેમજ અન્ય સુરક્ષાના સાધનો વિના ચાલીસ ફૂટ જેટલી ઊંચી ઊંચાઈએ કામ કરતા જોવા મળ્યા હતા. હાલ એક તરફ ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે લોખંડના સળિયા પણ ગરમ થઈ જાય છે. આવામાં સળિયા પકડતી વેળાએ શ્રમિકનું સંતુલન ગુમાવવાનો ભય રહેલો છે. ગામના વિકાસની સુવિધા ઊભી થાય તે જરૂરી છે, પરંતુ જે એજન્સીઓને કામ સોંપવામાં આવે છે તે એજન્સીના કોન્ટ્રાક્ટર દ્વારા બેદરકારી રાખવામાં આવી રહી છે. આવી બેદરકારીના કારણે ઘણી વખત શ્રમિકોને જીવ ગુમાવવાનો વારો આવે છે. ચાલીસ ફૂટ જેટલી ઊંચાઈએ સેફ્ટી વગર કામ કરતા શ્રમિકો સંતુલન ગુમાવી નીચે પટકાઈને જીવ ગુમાવવાનો વારો આવે તો સરપંચ કે કોન્ટ્રાક્ટર જવાબદારી લેશે ખરા? હાલમાં ચાલી રહેલ નવનિર્મિત પાણીની ટાંકીના કામ માટે શ્રમિકોની સેફ્ટી માટે વાંસી ગ્રામ પંચાયત અને કોન્ટ્રાક્ટર.